શું કે ભાન આવે?
ઘણા માણસો ઘરે ન આવે પણ ગોલો ખાવા પૂગી ગયા. કે આજે ભાવના દીદીનો બર્થડે છે તો અમે કે
જોઈએ, સરપ્રાઈઝ આપીએ.
અને પછી આજ
ભાને બી નહીં. હા, અને ગોવિંદભાઈ નથી. અને પછી હા, દર્શિકા પણ લોકેશનમાં બતાવે છે. રેડી?
પિન, મયુરનું સૌથી મોટું કામ હોય ને તો પિન મારવાનું. પછી
હારું જી, આ પીળું ટી શર્ટ નતું દી. Happy birthday to you. તો અવાજ બદલી જતી.
રેવા દે યાર, please.
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog.
Hello everyone, welcome back to
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને ઘણા ટાઈમ પછી અમે હારે બોલ્યા. બાકી હવે તો શું, હમણાં હું એકલો જ હેન્ડલ કરું છું અને હમણાં તો કંઈક નવીન કન્ટેન્ટ પણ નથી, એટલે કન્ફ્યુઝ થઈ જાય કે શું મૂકવું શું નહીં. પણ એકને એક મૂકવાથી બધાને બોરિંગ પણ થઈ જાય. તો આજે નવા કન્ટેન્ટ સાથે અમે આવ્યા છે કે નહીં?
તમે બોલવા જ ન દે તો અમારે શું બોલવું? તમે જો વારો ક્યાં આવવા દો.
ના ના, હવે તું બોલ હાલ.
તો ભાઈ અત્યારે રવિવાર છે અને અમે શું કહેવાય કે બસ બે હતા આજે તો બધા છોકરા હિરવાન બધા ગામડે વયા ગયા તો અમે બે હતા. તો અમે કે હાલો થોડીક વાર ક્યાંક બહાર જાય કંઈક આમાં, કારણ કે ઉનાળો અને એમાંય જુનાગઢનો તડકો એટલે નીકળાય જ નહીં, એટલે અંધારું થઈ ગયું.
જબરદસ્ત.
પછી અમે થોડાક નીકળ્યા, ફોટા બોટા થોડાક પાડ્યા અને બસ.
યસ, બહુ મસ્ત ફોટા પડ્યા. આ જ કપડામાં છે, તમે જોતા જો ઇન્સ્ટાગ્રામમાં.
તો હવે શું કહેવાય કે આજે ભાવના દીદીનો બર્થડે છે તો અમે કે ચલો હવે ફ્રી છીએ અને રવિવાર છે, જો કે એના છોકરાઓ બધા દિયા રુદ્ર બધાની એક્ઝામ છે પણ અમે કે ચાલો ને આપણે બહુ બેસવું નહીં કે બહુ એને ડિસ્ટર્બ નહીં કરીએ, એટલે 10-15 મિનિટ જોઈએ કે જઈ આવીએ પછી ત્યાં જેવો માહોલ.
કાલ છેલ્લું પેપર છે.
પણ એ લોકોને જરાય ખબર નથી કે અમે જવાના, સવારની અમારે કઈ વાત નથી થઈ કે
યસ, ખાલી બર્થડે વિશ કર્યો તો પણ અમે એમ કીધું કે આ તમે બેસવા નહીં આવીએ, કેમ કે એની એક્ઝામ ચાલુ છે એટલે
પણ હવે અમે કે ચાલો જઈએ એ બાને બધાને મળીએ ને છોકરાઓને આમે કેક ને હોય તો મજા આવે, તો એ થોડાક ફ્રેશ થઈ જાય, તો જઈએ હવે.
મજા આવે. યસ, અને જોઈએ, સરપ્રાઈઝ આપીએ.
અને પછી આજ
તો ભાઈ બંસીને ફોન આવી ગયો હતો એક. તો ચાલો હવે અમે જઈએ છીએ પેલા કેક લેવા
એટલું જોરથી બોલે ને
અને પછી જઈએ ભાને બી નહીં. હા, અને ગોવિંદભાઈ નથી એટલે નહીં મજા આવે.
શાબાશ બેટા,
ગોવિંદજી મોડા આવવાના છે.
યસ, ગોવિંદ જીજુ મોડા આવવાના છે એટલે નહીં મજા આવે. તો ફટાફટ ભાઈ ઘરે જઈએ, એટલે ઘરે શું કેક લેવા જઈએ. અને પછી હા, દર્શિકા પણ લોકેશનમાં બતાવે છે જુનાગઢમાં, એટલે દર્શિકાને પણ મળીએ. અને એની હારે છે વૃંદા, એ જાય છે અમદાવાદ, તો એની પણ જો મેળ આવે તો એની પણ મુલાકાત કરીએ અને એની પણ પિન મારીએ. બંસી
હા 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 પિન મયુરનું સૌથી મોટું કામ હોય ને તો પિન મારવાનું, પછી ઈ ગમે એ હોય બસ પિન મારવાની બધાય.
યસ, મજા આવી જોઈએ ગમે એને પિન મારવાથી. એને મગજ આમ ગુસ્સે ન હોય તો સુધી મને મજા જ ન આવે કોઈને અણી કાઢ્યા વિના.
હાલો હાલ.
તો હવે અમે જઈ આવીએ હવે હમણાં ફટાફટ. હાલ તારે કઈ કેવું તો રેડી.
હમ.
હાલો ચાલો ફટાફટ જઈએ. તો ભાઈ અમે આવી ગયા છે કેક લેવા અને ભાવનાબેન માટે, અને નામ લખવાનું છે ભાવુદી લખો ને, હા ભાવુદી લખી નાખો ને તો મસ્ત કેક લઈ લઈ.
ભાવના દીદી. હમ.
તો આવી ગઈ કેક હે ને, હાલો ફટાફટ જઈએ ત્યાં લઈને. એને હવે ભાવનાબેનની સોસાયટીમાં પૂગી ગયા, પણ ગાડી સાવ નિરાતે લોક કરવી જોઈએ, બાકી એને ખબર પડી જાય કાનો આવ્યો એટલે એને શંકા હોય જા ફટાકે.
અને એની હે ને ટૂંકમાં અત્યારે તો બધા નાઇટ ડ્રેસમાં હશે, એટલે પેલા તો બધા થોડાક હરખા થાય થઈ જાય કે બધા સરખા થાય તો કંઈક શું કહેવાય કે વિડીયો બનશે.
હા તો એ
એટલે પેલા તો એમ કે હે કાના કાના,
જોઈએ વાતાવરણ જોઈએ કેવું હોય છે.
કદાચ ગરમ માહોલ હોય કારણ કે એક્ઝામ હે.
નક્કી ને ભાણાબી બધીને ક્લાસ લેતી હોય. ચાલો તો આપણે ગાડી લોક કરવાની છે, પણ ચાવીથી કરશું, બાકી તો મને અવાજ આવશે એટલે. હાલ તો હું જાઉં. રેડી?
સમજા.
હા હા, હું કે ભાણાબેન?
રસ્તામાં કીધું મેં કીધું બધાય નાઇટ ડ્રેસમાં હશે અટાણે તો.
અરે અરે એમ બાકી અવાજ એનો અવાજ ભાઈ ને હેપી બર્થડે. અરે કેમ બાકી રુદ્ર? હા
એમ ના, ઈ મોબાઈલ જોતો તો, મમ્મી બોર્ડમાં લખતી.
હા દી આવ્યો અવાજ કેમ છે? અમે આ કેટલી ઘડી તો ઊભા, અમે કેટલી ઘડી તો ઊભા, કઈ રીતે જાવું હું કરું?
આ તો ચોર આવી ખબર ને.
જો ભાણાબેન હે ને જો શીખવાડે બાકી, વાહ ટીચર બને એ.
હવે ભણે ભાવના દીદી,
હા
દસ
હવે ભણે.
ગાંડા
અરે અરે
નાઈટ ડ્રેસ નો હતા.
હા, અમે કહી જ દીધું હતું પેલા જ કે ભાઈ ભાણાબેન લોકો લગભગ તો નાઇટ ડ્રેસમાં જાય છે, અમે એકદમ સરપ્રાઈઝ આપવાના છે. અરે અરે છોકરાઓ બહુ ભણે. અને દિયા દિયા હું કે તૈયારી તો કે હા એક્ઝામ ની સારું જ યાદ, પીળું ટી શર્ટ નતું દિયા.
છે ને. સારું થયું, પહેરવાની જ હતી.
પછી નીચે મળે તો મને ન પહેર્યું.
અરે અરે, અને આ વાતે વાતે ચીકુ એ એમની એમ ખાતા લાગે તો ઓય સમજાણું.
હું ચીકુ ખાતી જ નથી. આ બે ખાય. રુદ્ર નથી ખાતો, કિસુ ખાય.
હું જ પીશું નહીં.
સમજાણું, સારું.
બધી સુવિધા મળે ને એક્ઝામ હોય એટલે.
ચીકુ ખાતા જ નથી.
આ બેઠા બેઠા
અને ભાણાબેન તો સ્પેશિયલ હે ને રુદ્ર માટે જ અહીં મુકાણા. હા રુદ્ર, કે નહીં?
રુદ્ર માટે મારે મુકાવવું પડે 10 દી.
ઈ વિડીયો નથી ભાવના દીદી કઈ ગોસિંતાનો ઉતાર.
હા
એ પડ્યો મોબાઈલ વિડીયો કોલ આવ્યો ને મમ્મી નથી ખબર.
છે
એમાં ઇંગ્લિશ સાયન્સ નું તમે ન સમજી શકો.
એમ
ભાવના દીદી નો ઈ અલગ હતો.
હું ને ઈરવા જ સમજી આવી.
તો
એ રુદ્ર મમ્મી
તો એ રુદ્ર મજા.
એ તારા સ્ટુડન્ટ હોય એ સમજી શકે ને.
હા.
હા.
ભાવનાનો દબદબો છે, ભાવનાનો.
એ હીરો, હે હીરો,
ઈ કે ભાવના દીદી હોય તો ઈ કોઈ દી નો જાવ. કે હા, અલગ જ માહોલ હતો ઈ કે.
ઈ કહેતી હતી.
રડવા માંડી લે, બોલા તો મારી હોત.
ઈ કે ઈ નાચે કે અલગ જ માહોલ હતો ભાવના દીદી ન્યા. કે પપ્પા એ
એને એવું હોય વાંચવું ન હોય ને એટલે.
ત્યાં હું રૂમમાં મોકલું ને વાંચવા, એટલે હું જાઉં ને અંદર તો ઊંધી પડી હોય, આમ ઊંધી પડી, વાંચે નહીં, વાંચે તો નહીં. હું કે તું વાંચે તો પાછી કઈ દે નહીં કે મન નથી ઉકલતું, કઈ દે.
આ શું છે બધું બસ ખોટું ના હોય.
સારું ને.
તો ભાઈ દિયા હે ને ભાણબેન માટે કેક લઈને આવ્યો હો. વાહ.
હેપી બર્થડે, હું તારા માટે કેક લઈ આવી હતી.
આ બરબરી વાળે નાના વાળે બંસી વાળે કે thank you કહેવાય તો
લે, તમે બે આવ્યા? મને તો ખબર નહીં ને બધું લઈ આવે. હવે કાપી લે, તમે છો તો કાપી લે, હાલો.
હા,
ખાઈ લેજો બીજું.
ના ના કઈ વાંધો નહીં, હાલે.
હાલે હવે તો હાલે.
હા ના ના, એ તો વિડીયો આવી ગયો ને, આ તો ખાલી એક્ટિંગ કરે.
એટલે વીડિયો થઈ ગયા આજે પાછું એક્ટિંગ તો મારશે.
હા ઓલો ખબર ઓલો ઓલા રડતી હતી કેવી, ગોટા વરી જાય બધા.
એક્ટિંગ તો બધાને બહુ આવડે. દે તું ગોટે દે.
તો સાવનભાઈ પણ આવી ગયા. સાવન મજામાં ને? શું કે એક્ઝામ તો રેડી? તમારે ફોન કરો ને.
તારા પપ્પાને ફોન લઈને આમ કેક કાપો.
ક્યાં બાકસ લઈ તો કીધું.
એ કાપી લો એમ.
દિયા
એમ કરીને ખાવો તો એમ કે યો માં દિયા ખરેખર હો. હા એ મમ્મી શું કીધું કે ઓલો કરીને ઓલવવાની નહીં.
કેવી લાગે? એ બંધ કર દેતા.
બોલવાની
હા
આ સાઈડ બંધ કર ખા.
ચાલો ચાલો બહાર કાઢ લેવાનું,
નહીં ભરવા દેવાના.
નો જ થાય ને.
હા, બંસીનો દબદબો એમ જ થાય.
ખાવો ધબધબા તમારે બહુ બોલે.
દબ દબ.
દબદબો થઈ તો નહીં.
હા, બંસીનો દબદબો પીએચડી કરાવ કરે કરે કરે.
થઈ ગયું બોલો.
દિયા
આઈથી ભૂખ લાગે મારે, આઈથી ભૂખ લાગે.
એમાં એવો
આઈ પંખો ચાલુ છે.
આ ફૂક મારે બોલો ખરેખર.
એને
નહીં,
હા હા હા
ફૂંક મારી.
ઓ, અહીંથી તો કેમ છે, અહીંયા જાય બાજુમાં હવા જ ન હોય.
એ હું મારો જ દીવો આમ
નહીં,
સુખનો સૂરજ
ઉગાડી દીધો.
મારા નાથ. આ ભાવનામાં દબદબો
ધબ ધબ.
દબદબો કે ધબધબો.
ગમે છે ને લઈ આવ્યો ને મારા ભાઈ.
જોયું ને?
અરે હું લઈ આવી ભાઈ નામ તો ભાઈ નામ.
એ હા વાહ, એ તો
હું એટલી ઉદગાર છું.
એ તો પણ
ઉદાર હોય ઉદાર.
હું એટલે ઉદાર છું.
ચાલો એ ઓલું લઈ લ્યો.
અહીં આવી ગયો કિસ્સું.
એ બે એમની એમ કાઢી એટલે બનશે.
મેં માથા પર
બનશે બે લઈ લે.
એમ પણ આમાં
ચાલો
કિસ્સો અહીંયા આવતી રે કિસ્સો.
દિયા.
એક કામ કર, આ કિસ્સો બે બ્લેક બે સાઈડ બ્લેક.
હા, કેમ મેચિંગ કર્યું બે બાજુ?
સિક્યોરિટી.
ઘણી સિક્યુરિટી. દિયા તો ઓલી બ્લેક કમાન્ડો જેવી લાગે. તો હું નહીં આવે કા તો.
તોપની કાપતી હોય તો જ મજા આવે.
ચાલો તો ભાઈ કેક કટ કર નાખ. હેપી ઓય ઓય એ ઓય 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 ઓય, ફોટો પાડ. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Bhavnaben, happy birthday. યો માં દિયા આમ કરે કોઈ. વાહ રે વાહ, હવે જો એમ ફોટો પાડ ગઈ ભાવનાબેન.
એ એમાં મોટો થઈ
કટકો આ
કીધું હાલે કીધું પણ ખાઈ
લ્યો.
એ સાવન નહીં હાલ.
તો હવે ભાઈ સાવનભાઈ નો વારો આવી ગયો. રુદ્રભાઈ લીધો ભાઈ મોટો. એ હતામાં હતા.
કે હું કે કેવી લઈ આવી? એ
તો ભાઈ હવે જીવતી ભાઈ આવી ગયા, પણ એ માની જેમ અમારે કેક ન ખાય એટલે ખાલી ફોટો પડવા કે તમે આવો.
હે હે હે.
તો અવાજ બદલી જાય દિયા.
નહીં, મારો અવાજ હા મેચિંગ જો શરૂ થઈ ગયો.
દિયા પેલા હે ને, હવે એક કામ કર, પેલા એના ફોટો પાડ લે.
મારું અચાનક મેચિંગ થઈ ગયું ત્રણેયનું વ્હાઈટ.
હા જો દિયા, જોજે દિયા.
હે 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 હે.
અવાજ બદલી જાય.
થઈ ગયું કે?
બંધ કરી દીધો વિડીયો.
પ્લેટમાં પર ખાયા ને આવડી ખવાઈ જા. મેન મેન વસ્તુ
હા આવી ગયા બધે માર્કેટમાં ગયા ગયા પબ્લિક.
ના કાના મામા અને બંસી મામા thank you કેવું, thank you બે ના કા night ડ્રેસમાં હતા એટલે એમ કઈ બહુ બોલતા.
હા એ અહીંયા હું thank you.
હવે બોલે ભાવના કઈ તો બોલ્યા એવું આમાં બધા.
હવે
હા
હવે ફરાઈ ગઈ છે.
કે આવી હું આ લોકો કેમેરો ચાલુ કરી દીધો એમ કે.
નહીં, મારે નથી ખાવી.
ક્યાં?
તો ભાઈ રુદ્ર, મજા આવી ગઈ ને ભાઈ? હા, આમ સાચું કે?
મને જ ક્યાં પૂછો?
હા, તને તો પૂછવું પડે ને, તને કેક વધુ ભાવે ને એટલે.
એ મને જ ક્યાં પૂછો?
હા
હાય હાય.
નહીં, આ હીરવા હમણાં વિડીયો જોહે.
હા
એ મને કહેતી તારા 20 તારીખે છે, પછી 26 તારીખે છે ને મારા 26 તારીખે આવે.
હા, તો હવે તો મારે તો અહીં કેક લઈ આવી જો, ગમે ત્યાંથી ને હોય તો મોકલાવી જોઈએ, બાકી તો મારો મરો થઈ જાય.
ભાડા બી હારું તો ગયો તો.
હા, એ પાછ બધી ના કે એ ઢંઢેરો પીછે. અરે
મમ્મી નીચે, મમ્મી મમ્મી.
એ બંસી થોડીક લઈ લે કા?
બાગનું હીરવા કે ને બાગનું નથી ખાતા.
ઓ વાણે જોતો ખરી, બે બિનભાઈ, બે બિનભાઈ. અને ભાઈ ભાણાબેન એને પાર્ટીમાં મગાવી છે કેન્ડી, તમારે કેન્ડી ખાઈ લઈએ. જો રુદ્રભાઈ લઈ આવ્યો. બંસી જરાય નહીં હાલે બહારની વસ્તુ. આ તો રુદ્ર મોજે મોજ છે ને. રુદ્ર, અચાનક મહેમાન આવવાના થયા ને ત્યાં બધી જો જો તાત્કાલિક બધી સાફ સફાઈ થઈ ગઈ. દિયા બધા એટલી સ્પીડી વર્કી ગયા ને કે 2 મિનિટમાં તો બધું જો ચોપડા ગાય ગાય. હા, મોટા ઘરના આવે બધા.
તો વ્લોગ
રેવા દે યાર, પ્લીઝ. નહીં નહીં.
ઘણા માણસો ઘરે નો આવે પણ ગોલો ખાવા પૂગી ગયા. અને દિયા દિયા, ઘણા માણસો ઘરે નો આવ્યા, મોડું થાય, પણ ગોલા ખાવા પૂગી ગયા.
ગોલા ખાવા આવી.
તો વૃંદાને મૂકવા આવ્યા, તમે અહીં મળવા આવ્યા. ઘરે તો એ લોકો નો આવ્યા, મોડું થઈ ગયું હતું એટલે વૃંદાને વિડીયો નથી લેવાનો, એ કે મને ન લેતા.
એ બોલ બાપા એ.
અને આ બે જો અહીંયા દિયા આવી મળવા દકુને. અને આ ગોલો અમુક માણસો દેખો, તમે લગ્નમાં એટલું ખાઈને આવ્યા તોય ગોલો ખાવ
ખાવા આ બધા શું કહેવાય, મને કઈક પેટમાં કારણ કે સોડા નહીં આવે, સોડા હું પીતી નથી.
ભાવતું નહીં હોય ને.
પેટમાં કઈક
દકુભાઈ એટલી રૂપાળી થઈ.
મેડમ, હું નજર લગાડો મેં એક તમે એક બ્યુટી ઓર હું કે.
અને જોવ તમે બાકી હો, એમ લાગે હો બાકી. કા દિયા?
હા, ગોલા ખાતી હોય ઓ
દિયા તારા હોઠ
બધે.
એટલે આના તો ન થયા.
હું ઈ બટકો ભરે, હું બટકો નથી ભરતી.
તો ભાઈ કેવો લાગ્યો વિડીયો અને જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, અને હા, મારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરો.